તો ચલો ભાઈ, ખબર પડી ગઈ પ્રશ્નમાં.
હવ.
એવી કઈ જગ્યા છે જ્યાં પાડો પૂજાય છે, એનો તમારો જવાબ લખવાનો, બરોબર?
હા,
સાચો પડશે તો બસો રૂપિયા મળશે.
બસો રૂપિયા.
તો લો આ ચેક અને લખો, મગજ બગજ દોડાવો પાછો લખો હોય.
લા,
એવી કઈ જગ્યાએ જ્યાં પાડો પૂજાય છે?
એ જગ્યા
કઈ જગ્યા છે એવી?
પાટણમાં.
પાટણ.
હમ.
अबे साले, तभी।
તમારે કહેવાનો મતલબ પાટણમાં પાડો પૂજાય એમ?
પાટણમાં. હા.
તો ભાઈ પાટણ જવાબ બિલકુલ ખોટો, બરોબર? પાટણ ના આવે.
હમ.
પાટણમાં કઈ જગ્યાએ પાડો પૂજાય બતાવો મને હેડો.
હું જ જોવા ગયેલો નહીં, પણ પૂજાતો તો હશે કે.
હા, તો તમને એવું લાગ્યું કે પાટણ એમ ને?
હા.
તો ભાઈ પાટણ ના આવે, પાટણ જવાબ ખોટો, બરોબર? તો ચલો ભાઈ, હવે આ કાકા આવી ગયા. કાકા, એક વખત વાંચી લો તમે પ્રશ્ન,
એવી કઈ જગ્યા છે જ્યાં પાડો પૂજાય છે?
એનો તમારો હવે સાચો જવાબ લખવાનો. એવી કઈ જગ્યા હા કે જ્યાં પાડો પૂજાય, બરોબર? તો બસો રૂપિયા મળશે. લો આ ચેક.
પાડો પૂજાય છે? કદી પૂજાય પાડો?
પાડો પૂજાય એટલે તો લાયા હતા પ્રશ્ન, એમને એમ તો નહીં લાયા.
પૂજાય છે ને?
પૂજાય પૂજાય.
હવે એવી જગ્યા તો કઈ હોય શકે એવી જગ્યા?
એવી જગ્યા હા જ્યાં પાડો હમ એવી જગ્યા હા જ્યાં પાડો પૂજાય.
એ સાચું આવે તો બસો રૂપિયા ઇનામ આપો.
હા,
એવી જગ્યા વીરપુર.
વીરપુર એમ
હા
ના? તો તમારે કહેવાનો મતલબ વીરપુર.
હા,
તો ભાઈ વીરપુર જવાબ બિલકુલ ખોટો હા, વીરપુર ના આવે, બરોબર?
ખોટો છે, ખોટો છે એમ.
વીરપુરમાં ચો પાડો પૂજાય? તો ભાઈ વીરપુર ના આવે, બરોબર? આ ભાઈનો જવાબ ખોટો છે. તો ચલો ભાઈ, હવે આ ભાઈ આવી ગયો, બરોબર? એક વખત પ્રશ્ન વાંચી લે બકા,
એવી કઈ જગ્યા છે જ્યાં પાડો પૂજાય છે?
અને એનો તારો જવાબ લખવાનો.
હા, લાવો ચોક. ઇનામ બસો રૂપિયા રોકડા આપી દેવો ને.
ખબર પડી? હા, હોવ હોવ, જવાબ સાચો છે તો હો.
જવાબ સાચો હશે તો પાડો પૂજાય ને, પાછો પૂજાય તો હે ને,
પૂજાય પૂજાય, એકસો ને એક ટકા પૂજાય.
એવું હો વિચારવા દો.
હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
લખો હેડો. આવ્યું મગજમાં?
ગુજરાતમાં કે ગુજરાતના બહાર?
ગુજરાતમાં બસ.
ગુજરાતમાં જ છે તો તો ફરે જો.
હા, લખો હેડો બકા, એટલો ટાઈમ નહીં.
વિજાપુર, વિજાપુર.
વિજાપુર.
તારો ક્યાં
શાબાશ બેટા.
મતલબ વિજાપુરમાં પાડો પૂજાય એમ?
હોવા હોવા.
કઈ જગ્યાએ પૂજાય? અમે તો કદાચ જોયું નહીં વિજાપુરમાં. તો ભાઈ આ ભાઈનો જવાબ બિલકુલ ખોટો હોય, વિજાપુર ના આવે, બરોબર? વિજાપુરમાં એ કોઈ જગ્યા જ નહીં જ્યાં પાડો પૂજાતો હોય. તો આ ભાઈનો જવાબ બિલકુલ ખોટો છે. ભાઈ હવે આ ભાઈ આવી ગયો. ભાઈ હું તમને એક વખત હા વાંચી લો.
પ્રશ્ન પ્રશ્ન હું વાંચી લઉં. એવી કઈ જગ્યા છે જ્યાં પાડો પૂજાય છે? અને કમ્પ્લીટ કરી લઉં, નોમ લખી દઉં સાચું એ જગ્યાનું, તો બસો રૂપિયા ઇનામ મળશે.
હા
આટલો આસાન પ્રશ્નમાં છે યાર બસો રૂપિયા કમાવા.
હા તો લખી દો, આસાન હોય તો.
બારો એવી બે જગ્યા હે લાગે ગુજરાતમાં જ છે ને,
હા ગુજરાતમાં બસ.
અને આખા ગુજરાતમાં એક જ આવી જગ્યા.
હા
થોડું વિચારવા દો.
વિચારો.
અમદાવાદ. લાવો બસો
कौन है ये लोग? कहां से आते हैं ये?
રૂપિયા.
તારો ખ્યાલ મતલબ કે અમદાવાદમાં પાડો પૂજાય એમ?
હોય અમદાવાદમાં પૂજાતો છે, એવડી મોટી સિટી નહીં ગુજરાતની?
તો સિટી હોય તો મોટી, ગુજરાતની તો કોઈ પાડો પૂજાય? તો ભાઈ આ ભાઈ તારો બિલ જવાબ બિલકુલ ખોટો, અમદાવાદ ના આવે, બરોબર?
એટલે અમદાવાદ અમદાવાદ.
એ આ ચોકડી વાજી જઈ. અમદાવાદમાં એવી કોઈ જગ્યા જ નહીં જ્યાં પાડો પૂજાતો. હવે જેને પણ આવડતું એ કમેન્ટ કરી શકે છે દોસ્તો.